તો મિત્રો, આપણે આવી ગયા હા ભચાઉ અને ભચાઉ મિતુની કે દર્શન કરવા આવશે. હા, અમે ટેકરા પર મંદિર દેખાય અહીંયા, તમે જો. મિતુની જાય હા, જો. જો, આપણે ચડવાનું ચાલુ કરી નાખ્યું છે. મિતુની જાયરા મોરે. મિતુ, આમ તાકો. વાયરો હારો એકદમ સરસ. તો મિત્રો, આપણે આવી ગયા છે દેવોના દેવ મહાદેવના દર્શન કરવા માટે બધા. મિત્રો, આખી સિટીનો વ્યૂ અહીંયાથી આવે. આ બધા ને ફોટા પડાવવા સારું કે વાટે રહ્યા જુઓ. તો મિત્રો, આપણે ભગવાન શંકરના દર્શન કરીને આવી ગયા રિટર્ન. તો મિત્રો, રસ્તો કેવો છે ખબર છે? એકદમ ઢલાન વાળો. અમદા આજે જોધપુર પડવાની બીક લાગે.